શું હાલ્યા હમણાં દેવાજભાઈ તમે પેલા પ્રોગ્રામમાં બોલ્યા હતા?
2025માં હું સિલેક્ટેડ ડાયરા કરીશ.
ઓહો, આટલું બોલ્યા એમાં આટલો મોટો વિવાદ થઈ ગયો, તો તમારું નામ કેમ આવે છે આ વિવાદમાં?
બટકા બીજા ભરે, નામ આપણું આવે છે. અરે
એટલે આ કોઈ વાત કેવરાય હવે?
બોલાવ્યો, શું કામ બોલાવ્યો?
પ્રોગ્રામ કરાવવા, કોઈ શેતરનું કામ કરાવવા નથી બોલાયા તમને.
સારી વાત કરું, સારું ગીત ગાવ, સારા એક બે પ્રસંગ બોલું, એ માટે બોલાવ્યો ને?
બસ આ ના હારું બે ચાર હારી લાઈનો કોણ, બે ચાર ગીતો હારા ગો અને મર્દાનગી વાળી વાતો કરો બસ.
તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે?
ના ના અલ્યા, શું વાત કરો તમે?
હું ઘણીવાર ડાયરામાં બોલું છું.
શું
ખદડાન ખહુરિયાન યાદ છે ને?
ઈ તો તમે બોલો જ છો, અને ઈ તમે ન બોલો એટલી વાર તમારો પ્રોગ્રામ કોઈ કોમ ન કહેવરાય. બધા કોઈક વાતો કરે છે કે ભાઈ માફી માફી, પેલા તમે કોઈ મોગી હતી માફી?
હું તો મારા મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો.
પણ આ તો બીજા મારા બધા ચેવી વાતો કરે કે દેવાજભાઈ દર વખતે માફી જ મોગે છે.
હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ.
બધા કલાકારોને હમણાં હડમાલા સાથે ઘણા ખરા ને, પણ આ તમારે આવું ન કહેવરાય. અને શું હાથ ભાઈ ને અસર આવીશ ને ભાઈ?
ફલાણો મને કહેતો હતો ને તું ઊંચો હાથ કરીને, કોઈ આમાં હતા જ નહીં, એને જ ઉપાડો હતો.
ઓય, આ તો પેલી હાથ વાળી વાત કે ભાઈ હાથ ઓછો કર્યો, એ રીત વાત છે ને, કર્યો હશે હાથ ઓછો, આપણને શું ખબર.
કોકનું આયોજન, કોકના મંડપ, કોકના ગાડલા, કોકના માયક, અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે?
પણ તમે આ શું કરો છો? આપણે છે ઘરનો પ્રોગ્રામ છે. સોડા જિલ્લા તો આજે પેટમાં દુખે છે.
જે રીતે દુખતો હોય તન મન ધન અને અહીંથી
તમે ઉડતી વાત મતલબ આ તો મારે પેટમાં દુખતું હતું, બીજી વાત કોઈ નથી.
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો.
તમે સમજદાર કેવરો, તમે હારા વ્યક્તિ કેવરો, તમે આ બધી વાતો શું પકડીને બેઠા? છોડો હવે આ વાત.
કે આયા જાતું કરવાનું છે જ નહીં ભાઈ. હામો
તો પકડી રાખો તો બીજું શું કરે હવે? બધા એક જેવા થાશો તો મેળ આવશે.
સમાનની વાતમાં કોઈ દી સમાધાનમાં હું માનતો નથી. મારી આબરૂ ઉપર કોઈ આવી જાય ને.
હારો ભાઈ, તમારો વિષય છે હવે અમે શું કરાય એમાં? આ મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો. કોઈ ખોટું લાગ્યું હોય તો નાનો ભાઈ કહીને માફ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ. એક મનોરંજન માટે વિડીયો હતો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, જય માતાજી.